Welcome back to Kailash Saree. તમારા માટે એકદમ તદ્દન લેરિયામાં નવી જ વસ્તુ લઈને આવી છે, જ્યાં રનિંગ લેરિયું નહીં, પચરંગી લેરિયાની અંદર બહુ બધા કલર કોમ્બિનેશન સાથે આપણે બહુ બધા પીસ લઈને આવ્યા છીએ તમારા માટે. એક પીસ આખો આપણે એમનો ઓપન કરી દઈએ, પછી બધા કલર શર્ટ બતાવવાના છીએ. એકદમ યુનિક પાર્ટી વેર અને બધાથી અલગ વસ્તુ છે. તમે જોઈ શકો છો, તમે રનિંગ લેરિયું પહેર્યું હશે, એક કલર કોમ્બિનેશનનું પચરંગી 5 કલર કોમ્બિનેશનનું આખું લેરિયું આવશે. જો એકદમ યુનિક અને એન્ટિક અને ફેન્સી સાડી છે. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ મેસેજ કરી દેજો અને તમારો પીસ બુક કરાવજો. લિમિટેડ માલ છે અને અમારી કને બહુ બધા કસ્ટમરનો અમારા બહુ બધા કસ્ટમરની ફાસ્ટ રિપ્લાય આવતી હોય એટલા માટે જો તમે જે લેટ ન થઈ જાવ એટલા માટે ફટાફટ તમે પીસ બુક કરાવી શકો છો. જોઈ શકો છો કલર એકદમ યુનિક અને એન્ટિક કલર છે બધા. ફટાફટ સ્ક્રીનશોટ ફોટો લેજો અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. અને હા, તમારા કંજન હા તમારા રિલેટિવને અમારી રીલ જરૂરથી શેર કરજો, કારણ કે રોજ માટે સાડીનું નવું અપડેટ કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં હોય છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન એમને મળે. તમે એક પીસ માટે તમારે બહાર જવું ન પડે, તમારા ઘરે બેઠા અમે તમને સાડી પહોંચાડી દેશું. છ કલરનું બેસ્ટ કોમ્બિનેશન આવશે, પચરંગી લેરિયું આવશે, તમે જોઈ શકો છો. અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. Thank you.